હું ટકો ખંજવારે.
અરે જાડિયા, હું તને વાત કરું યાર, હું આ ઘરવાળી લોહી પી ગઈ છે યાર.
હા, હું થયું?
બધાના ફોટા જોઈ જોઈને મને કે તમારા ફોટા દી કે હારા નથી આવતા, નથી તમારું મોઢું સારું આવતું હોય કે હારો મોબાઈલ લઈ લ્યો ને.
મોબાઈલ લેવો?
એ મારે લેવો છે મોબાઈલ, કઈ હારો આપે, આમ ફોટા એક નંબર આવવા જોઈએ યાર.
અરે ફોટા એક નંબર ની બધી વસ્તુ આ રેલવે સ્ટેશન પાસે છે. ઉમિયા મોબાઈલ.
રેલવે રેલવે સ્ટેશન ઉમિયા મોબાઈલ બિલકુલ લાંગર.
હા, ઓલા ઓલા મિતુલભાઈ ડાંગર ની.
આ નવું જ હમણાં શું કા ઉમિયા મોબાઈલ ગિફ્ટ યાર.
હા, નવું હમણાં ચાલુ કર્યું. તો મોબાઈલ જોરદાર ને ભેગા ગિફ્ટ આપે, ગિફ્ટ આપે. અરે સાત આઠ ગિફ્ટ આપે.
હા યાર, તો ઘરવાળી ખુશ થઈ જાય ને યાર. કેમ કે બાઈ તો શું છે, ગિફ્ટ હોય ને એટલે ઈ કઈ કઈ ઘટે નહીં.
ગિફ્ટ હોય એટલે તરત લે.
કઈ હાલ હાલ મારા જલ્દી હાલ જવા દે, હાલ હાલ જલ્દી.
હાલ તો તારો મોબાઈલ લેવો તો ને જોઈ લે આમાંથી જે જોઈએ.
હા, મોબાઈલ તો લેવો
અને ઓલું તમે કઈ ગિફ્ટ નું કહેતા હતા એ કઈ રીતના હે?
જી જોઈએ.
દસ હજારથી અપ મોબાઈલ લઈને એમાં ગિફ્ટ ફ્રી આપે.
હા, દસ હજાર ને ઉપરનો ગમે મોબાઈલ એમાં ગિફ્ટ આપો. હે વાહ,
હા યાર, તો તમને ગિફ્ટ આપશે કેટલી, એક કે બે?
અરે કેટલા ગિફ્ટ છે જો, કેટલા ગિફ્ટ છે ભાઈ આમાં?
સાત.
સાત સાત ગિફ્ટ આપે જો.
ટૂંકમાં દસ હજાર ની ઉપરનો મોબાઈલ આપણે ગમે એ લઈએ એમાં સાત ગિફ્ટ ફ્રી આવશે.
દસ હજાર ઉપરનો મોબાઈલ લઈએ ને સાત ગિફ્ટ આપે ફ્રી.
હા હા જાડિયા, તો તો મોજા. આ છત્રી ચોમાસાની. હે હા યાર, આ ઘડિયાળ, હા
છત્રી આવો, એ પિંક કલર ની હે જો. ઘડિયાળ હે, હેન્ડસ્પ્રી હે, ઓલા નાના છોકરાને લખવાની પાટી, આ નાઇટ લેમ્પ, આ હેડફોન બધું આવે છે.
જાજી હે, નાના છોકરા પાર્ટી હે, ના ના તો હા યાર, હા ટૂંકમાં સાત ગિફ્ટ કરી દે ગમે ટોટલ, બરોબર ને?
સાત ગિફ્ટ કમ્પ્લીટ કરી દીધું.
કમ્પ્લીટ કરી દે વારે વાર. તો જાડી આપણે મોબાઈલ લઈ જ લેવાનો હે.
પાછું એવું નહીં, એનાથી ઊંચો મોબાઈલ લે તો એનાથી ઊંચું ગિફ્ટ આપે.
હા, તો એમની આ સ્કીમ કેટલો ટાઈમ રહે એ તો કે?
વીસ તારીખ સુધી, નવ તારીખથી ચાલુ થાય છે અને વીસ તારીખે પૂરી થાય.
હા, નવ તારીખે ચાલુ થાય ને વીસ તારીખ સુધી. હે હા યાર, તો તો દસ પંદર દિવસ, દસ દિવસની રહે ને.
વીસ તારીખ સુધી,
દસ દિવસમાં તો જાઓ કેટલા દોસ્તો બધાને લઈ આવો અહીંયા.
દસ દિવસ
જો આપણે અહીંયા ને આપણે એક મોબાઈલ સારો કાઢી લઈએ એટલે આપણે શૂટ કરવામાં મજા આવે ને.
બધાને લઈ જાવ. હા હા.
હાલો ભાઈ, જલ્દી એક સારો એક મોબાઈલ બતાવી દો અમને, એક નંબર. રેડી?
તો મિત્રો, અમે તો મોબાઈલ લઈ લીધો છે, તો હવે તમે પણ આવી જાજો ઉમિયા મોબાઈલમાં, જ્યાં તમને કોઈ પણ બ્રાન્ડેડ મોબાઈલ અથવા તો લો બજેટનો મોબાઈલ સરળ હપ્તામાં મળી જશે. તો આવજો, ચોક્કસ ભૂલતા નહીં. એડ્રેસ છે રાજગોલાની સામે ઉમિયા મોબાઇલ કેશોદ.